આંગળા સાથે.
કુંભકરણ ખા ખાને ખબર પડે. મારો બાપ ઊંડો એક ખાઈ ગયો, એ
એ વિડિયો ઉતારમાં હવે બંધ કર, ઇનકા બંધ કરે.
એ વિડીયો ઉતાર.
ઊંડો એક ખાઈ ગયો. આમ તો જો ભે એટલું ન.
જંગલ તો દેખો કિતના જંગલ હે, બહુત જ્યાદા.
મારામાંથી કરણિયાને ફોન નથી લાગ્યો.
મને તો આયા ફરવા આવી આવીને તો હિન્દી શીખી ગઈ છું.
મામાની વાડી આવી.
આમાં હાવે ચાલતો હોય ઝમક ઝમક ફેમિલી સાથે. મને સાવજ મળી જાય ને તો મજા આવી જાય.
આમાં એલા માર.
ઈ પણ આગો છે ને એટલે નકર તારે પડખે હોય તો કઈ બોલે જ નહીં, એને ખબર છે.
આ તો હાવ જ બની જાય.
ભરતભાઈ, મારું વ્લોગિંગ લાવો. આ વિડીયો ઉતારી લગ દેતા.
આ ખોટા પૃથ્વીરાજ ચૌહાણ હાવ જ બની જાય.
થક ગઈએ થક.
આ તો ખોટા
હાવજ હાવજ હોય તો હાલીને વાડીએ વી આવે ગામમાંથી તો.
લઈ.
હેપી ગુડ મોર્નિંગ ગીર ચાહ ગયા.
મોઢા બોઢા ધોયા વગર તું મારું લેમાં જવા દે આમ ભાગ. એટલે
બ્લેન્કેટ મારો છે.
આ ભલે તારું રહ્યું, મને હુવા દે આમ આમ હુવા દે આમ.
હેલો ગાઈસ, તો ફાઇનલી मैं आ चुकी हूँ. હેલો, ગુડ મોર્નિંગ બધાને. અમે આવી ગયા છીએ અહીંયા વાડીમાં. જંગલ જંગલ છે ગાઈસ, ચારે બાજુ ગીરનું. રિલેટિવના ઘરે આવ્યા છીએ. જો આ જો પાછળ ડુંગર છે, જંગલ છે બધું, બધી બાજુ જંગલ ને અહીંયા વચ્ચે એક જ વાડી છે, બાકી જંગલ ટુ જંગલ. ને આ જો એ શું કરે છે? એ શું કરશો? જોઈ નજર છે આમને. આ તમે જમરૂ ક્યાં લાવ્યા હતા? ક્યાં ઉપર છે એમાંથી કે કાસા છે? ક્યાં આ હું છે? ગલકું.
ગલકું ખાવાનું.
ગલકું ખાવું તારે? તારે ગલકું ખાવું?
અહીંયા શાક બનાવેલું છે.
સંભલ ગયા.
એ આટલું દસ ગાડલા ગામમાંથી દસ ગાડલા, દસ સાદરું, અહીંયા આંબા ગોદડા હતા દસ તોય લેતો.
ભાઈ હોવા વાળા છે.
મસ્ત નહીં હે.
બસો બાવન આવી જશે માવાના.
આમ જો ભાઈ વૈયા
આમ આગળ આગળ.
આમ દેખાય.
જો ભાઈ.
બતાના દોડી દોડીને વયા ગયા.
હજી ઊભા છે, ઊભા છે, જો.
અહીંયા જોવે છે, જો અહીંયા જોવે છે, દેખાય જો.
ક્યાં? એક છે, બે.
હું એક છે. રોડ નીકળે, બીજો રસ્તો નીકળે એટલે દેખાય તને.
કેટલા છે?
રવા દેજે. વયા જશે હવે ન જોય.
રોજડું ક્યાં છે?
વણેલા બનાવે છે.
એ તન ટાંગા ટાંગા કરે છે એમ કઈરમાં એને
ના રે, આમ જરા જ તે હવે.
એ ગામ રસોઈ કરે.
પાછી રો રહી.
તારે ક્યાં જવું છે? હા
ઉતર હેઠ. ઉતર ઉતર.
કોડે અને ક્યાં પર લઈને જાવું છે?
કેમ ફાટી રહી હે?
જો આમ જો, આમ જો પહોળા, જો આમ જો, આમ જો.
એ જો દોડ્યું, જો દોડે.
ચાલા હોય ગયા.
અલા આવશે, તમે બધા દોડશો ને.
જંગલ ખાતા વાળા આવી છે ને તો.
વિડીયો નહીં ઉતારતી હો તું.
એમને હું ક્યાં
વિડીયો ઉતારો માં.
અહીંયા આગે વિડીયો ઉતારો માં.
ફોરેસ્ટ ખાતા વાળા માર છે પછી.
ગાડી આવે છે, ગાડી આવે.
હવે ગાડી આવે બંધ કરે ફોરેસ્ટ વાળા.
ક્યાં લઈ જઈશ? ગૌતમ
ભારત માતાની જય.
પગલા છે પડેલા.
અહીંયા હાવજના પગલા છે. આય લેતો આય.
જઈલા બેઠો અહીંયા.
હાલો ભાઈ, તું તો આપણે આવી ગયા જંગલમાં. તમે જો બધી બાજુ, જો આ બાજુ જંગલ, પછી આ બાજુ જંગલ ટુ જંગલ ને વચમાં અમે બંગલ કર્યું છે ગાઈસ. પાછા આવી ગયા ગીરના જંગલમાં. તુલસી શ્યામનું જંગલ કાંઈ છે? તુલસી શ્યામ નજીક થાય ને તમારે? હાવ તુલસી શ્યામના જંગલમાં આવી ગયા છે ને. ઓલા બધા છે ને હાવજ જોવા ગયા, દીપડો જોવા. અંદર જો, અંદર વયા ગયા ક્યાંય છે.
આમ જોજા.
આ તું શું કરશો? આ શું કરે ને? ખોટું ખોટું રમાડા, દોયડા ખોટા. મને ખબર છે ત્યાંનો પ્લાન હશે દોડવાનો.
કેવી ઊભી છે? કેવી ઊભી છે?
કેમ ભાગવા માંડી?
તમે દોડ્યા એટલે
આમ આમ બેઠી હો, આમ બેઠી આમ.
સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરું.
તે હું પાડ દીધું. ઈ ખબર. હા હા
ધીરે કયો.
થોડો ખવડાવ્યો અહીંથી આવ્યો થોડો.
ગરમ થઈ ગયો ફોન.
ઉભે રહ્યો.
ના ના, દોરમાં પડી દે ઘડી.
બોરે ઓલા પરથી પોતું લેતી તો ઓલા.
ના ના,
આમ સીધા ફોન બનાવો.
એટલે ઘા કરે છે, નકર ઈ ઘા કરતું છે એમ કોઈ.
હોય.
હમ એટલે આમ બધો એટલે છે ને.
સમજા.
હવે તમે ચાલુ રાખો ને કરું.
મેં પેલા ટ્રાય કરી.
હાલે લઈ લો કાંદા.
દીદી મને આંબલી દીધી, આંબલી.
નથી હો, આપણે તમ તો ઘરનું આપણે કઈ.
ટ્રાય કરી
તમારે નહીં ખાવાનું, તમે માંદા છો.
મને હાથે મજા ન.
હાંજે બહુ વગાડી ગયા હતા મરસા વાળા. કઢી નથી જોતી.
બોરે ત્રણ ચાર સાલી લેતી ઓલા બધા.
એ તું ભેગી છે નતા આમ છે કઢી.
ના ફટાફટ.
ઉભરી જાય એમને.
બધી
નામો
કઢી આવે.
બુંદુ બેનને દેખાડો.
આંગળા સાથે.
કુંભકરણ ખા, ખાને ખબર પડે.
એમ કે બકાલું છે ને બકાલું
મારો બાપ ઊંડો એક ખાઈ ગયો,
એ વિડિયો ઉતારમાં હવે બંધ કર, એમ કે બંધ કરાય.
ત્રણ ભાવ ભાવ બકાલું નો લે.
એ વિડીયો ઉતાર.
ઊંડો એક ખાઈ ગયો. આમ તો જો,
આપણે તો એ જમીન હોય સુરત કરીએ તમ તારે.
ભેં એટલું ન ખાતી જેટલી તું ખાઈ ગઈ.
હમ ખાવા ખાવા દે, ખાવા દે.
ક્યાં ભાઈ ગયા? પૂરું કર.
આપણે એવું નથી, વધારવાનું નથી.
એય.
પછી આમાં આમાં છે ને
મારી સુટકેસ લે નાટા મારે.
આમાં છે ને પછી બે છોકરીના કપડા છે એ જઈલાને પહેરાઈ દેવું.
અરે ઊભી થાય, ખાટલો લેવો છે અમારી પાસે.
હું કામ
આમ ઊભી થાય.
ગૌતમ ટ્રેક્ટર રાખે.
ચડી જાય, ચડી જાય.
પેલામાં ચડાઈ દો.
પેલો મારી વેઠ રાખ, વેઠ રાખજો. મને પૂછા નહીં.
બ્લોગ બનાવે છે.
ટ્રેક્ટર આગે, ટ્રેક્ટર પાછું ના પડે. વાલે આ સિંગ માથા ઠેકડા મારે. અમે ટ્રેક્ટર હાકે છે. અમે ઉપર લે. મામી મારી જેમ છે. એટલે બોગી ઓછી કરે છે.
હાલો શેરડી ખાવા. ક્યાં છે શેરડી? હાલો અમે શેરડી ખાવા જાવી છે. એ તાપ લાગે છે પણ માથે રૂમાલ ઓઢી દો. હું થઈ ગઈ છું રેડી, નાઈન જઈને મસ્ત ફ્રેશ. હવે જવાનું છે શેરડી ખાવા. ઓલા લોકો જંગલમાંથી જે આવ્યા જ નથી, હવારના ગયા છે. મામી ક્યાંક લઈ જાય શેરડી ખાવા. હા, શેરડી ખાવા. શેરડી લેવા.
મસ્ત પાક. એ તો પગ દુખે બેન તું બે એને કઈ અમને હમણાં ન્યા લેતા આવીએ.
હા, પેલી શેરડી ખાવી છે. આલું ધાર્યું બાર્યું દાંતડું ના જઈને કાપશું. આ લઈ લે આમનો વિડિયો સ્ટાર્ટ. આમ નામ લઈ ના જઈને કાપ. બસ શેવડી શેરડી ખાવા ચાલો બધા. આ જાય જંગલ જંગલ. બેવડો ટ્રેક્ટર આગે છે.
હમણાં વાહ ગઈ.
બેવડો
હાલો, જને ફરવા આવો એ આવો.
બેવડો આમ સૈલા તો પાડે.